દહેગામમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે ચાઇનીઝ દોરીથી બચવા સેફ્ટી ગાર્ડ લગાવવા અપીલ. ટુ વ્હીલર ચાલકોને બચવા ખાસ ચેતવણી. આરજે રાઠોડ, દહેગામ. દહેગામ શહેર અને તાલુકા વિસ્તારોના ટુ વ્હીલર વાહન ચાલકોને ખાસ ચેતવણી છે કે મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના રશિયાઓ નિર્દોષ વાહન ચાલકોને, આકાશમાં ઉડતા પક્ષીઓને મોતને ઘાટ ઉતારી દે તેવી ચાઇનીઝ દોરી બચવા પચાસ રૂપિયાનું સેફ્ટી ગાર્ડ બનાવી માનવીને જીવતદાન આપે છે. ચાઇનીઝ દોરી માનવી, પશુ પંખીની જાન જોખમમાં મૂકી દે તેવી ચાઇનીઝ દોરી પર કાનૂની પ્રતિબંધ હોવા છતાંય કેટલાય વેપારીઓ પોલીસથી છુપી રીતે ચાઇનીઝ દોરીનું વેચાણ કરી રહ્યા હોય તેવા વેપારી પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવતી હોય, તેમ છતાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરનારા માનવજાતને જોખમમાં મૂકી દે તેવા વેપારીને બાતમીના આધારે દહેગામ પોલીસે કાયદેસર કાર્યવાહી કરી છે. ગુજરાતમાં કેટલીક ચાઇનીઝ દોરીના વેપારીઓ ગુપ્ત રાહે વેચાણ કરનારા લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. તો ટુ વ્હીલર ચાલકો પોતાનું મોંઘેરું જીવન બચાવવા પોતાના ટુ વ્હીલર પર અવશ્ય સેફ્ટી ગાર્ડ લગાવવા જાહેર વિનંતી છે.